આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં આવી પરિસ્થિતિમાં પ્રતિ હેક્ટર પચાસ હજાર વળતર ચૂકવે છે, તો ગુજરાત સરકારને પણ કહીએ કે ત્રીસ વર્ષથી તમને અમે માથે બેહારીને સરકારમાં બેહાર્યા છે, સત્તાની ખુરશી પર ભાજપને બેસાડ્યું છે. તો આજે જ્યારે આપણી આવી પરિસ્થિતિ છે ત્યારે આપણા દુઃખમાં સહભાગી થાય. માત્ર પાક નુકસાનનું વળતર છે એ તો યોગ્ય આપો અમને પ્રતિ હેક્ટર પચાસ હજાર.
બનાસકાંઠા પછી પાટણના પણ સાંતલપુરના અનેક ગામડાઓ એવા છે કે જ્યાં વરસાદી તારાજી સર્જાઈ છે. તારાજીના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, લોકોને પણ નુકસાન થયું છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા એ વિસ્તારોમાં પહોંચ્યા હતા. પાટણના સાંતલપુરના રણમલપુરા, દાત્રાણા, વૌવા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત રાજુભાઈ કરપડાએ લીધી હતી. એ મુલાકાત દરમિયાન એમણે અતિવૃષ્ટિમાં લોકોને સહાય કરવા માટેની માંગ કરી હતી. ભારતીય જનતા પાર્ટી સહાયના નામે માત્ર નાટકો જ કરે છે આવો આરોપ પણ લગાવ્યો હતો. તાત્કાલિક ધોરણે પંજાબની જેમ સહાય કરવામાં આવે, કેશડોલની જાહેરાત સરકાર તરફથી કરવામાં આવે એવી માંગ કરી હતી. આ ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત દરમિયાન રાજુભાઈ કરપડાએ શું કહ્યું હતું સાંભળીએ.
સરકારે અહીંયાથી જે લોકોની ચીસો નીકળતી હતી આ સરકારે ન સાંભળી, પણ આજે આ વિસ્તારમાં આવ્યા પછી એવું લાગે છે કે સરકાર બેરી તો હતી પણ આંધળી છે. પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભાઈએ કીધું કે પહોળા તણાઈ ગયા, હવે એની સાબુતી માંગે છે, એને કોણ સમજાવે? આગળના ગામમાં જ અમે કહ્યું કે માલઢોર તણાઈ ગયા હોય માલઢોરનો ફોટો કેવી રીતે, આ મરી ગયું મૃત પામેલા માલઢોરનો ફોટો માંગે છે પછી વળતર ચૂકવશું, આવું તંત્ર દ્વારા કહેવામાં આવે છે. તણાઈ ગયેલું માલઢોર ક્યાંથી લાવે માણસ? બીજી વાત કે ભાઈએ કહ્યું તેત્રીસ ટકા સર્વેની જે વાત થાય છે તો બે પ્રકારનું સર્વે થશે. તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન હોય એને વળતર અલગથી ચૂકવશે, સાઠ ટકાથી વધારે હોય એને અલગથી ચૂકવશે. મુદ્દાની વાત એ છે કે ગુજરાત સરકારે આજ દિવસ સુધી પ્રતિ હેક્ટર એસડીઆરએફ ના ધારાધોરણ મુજબ અને કાં તો એમાં થોડી રકમ વધારીને ચૂકવું છે. જે ખરેખર યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં આવી પરિસ્થિતિમાં પ્રતિ હેક્ટર પચાસ હજાર વળતર ચૂકવે છે, તો ગુજરાત સરકારને પણ કહીએ કે ત્રીસ વર્ષથી તમને અમે માથે બેહારીને સરકારમાં બેહાર્યા છે, સત્તાની ખુરશી પર ભાજપને બેસાડ્યું છે. તો આજે જ્યારે આપણી આવી પરિસ્થિતિ છે ત્યારે આપણા દુઃખમાં સહભાગી થાય. માત્ર પાક નુકસાનનું વળતર છે એ તો યોગ્ય આપો અમને પ્રતિ હેક્ટર પચાસ હજાર. જેના ઘરમાંથી જીરું પલળી ગયું છે. જેના ઘરમાં ડીએપી ખાતર નેનોની બોટલ સાથે લાવવામાં આવેલું, ક્યાં તો વધારાના ભાવ દઈ અને પોતાને ખેડૂતને જરૂર હોય બે ગોણી, પાંચ ગોણી, દસ ગોણી હાચવીને રાખ્યું હતું, આ ખાતર પણ પલળી ગયું. આજે અમે ઘણા બધાના ઘરમાં ગયા, નવાપરામાં ગયા, ગોમતીપરા છે ને નામ, રવેચીનગર, રવેચીનગરમાં ગયા, બહેનો ખાતર ફળિયામાં સૂકવીને બેઠા છે. વાસ્તવિકતા તો એ છે કે એક વખત પલળી ગયેલું ડીએપી ખાતર ફરીવાર એટલો ઉપયોગમાં આવતું નથી, ગણ કરતું નથી, ફેલ થઈ જાય. પણ આપણા ખેડૂત બાપડા શું કરે? એક તો વ્યાજે પૈસા લાવીને માંડ માંડ ખાતર બિયારણ ભેગું કર્યું હતું, એ પણ વરસાદમાં પલળી ગયું, એના પર પાણી ફરી ગયું. ધારાસભ્યને ગોતે છે આ વિસ્તાર કે ધારાસભ્ય ક્યાં છે, રાધનપુર ગોતે છે, સાતલપુર ગોતે છે, ક્યાંય ઢેલ ઢોલ બોલ વાગતા હોય તો ડિસ્કો કરતા જોવા મળતા ધારાસભ્ય જેવો ઢોલની દાંડી પડે એવો ડાન્સ કરવાનો ચાલુ કરે. આજે આ વિસ્તારને તમારી જરૂર છે. ખંભે હાથ મૂકીને એવું કયો કે હું જરૂર છે, હું તમારી હારે ઊભો છું. ધારાસભ્યને કહીએ, સાંસદ સભ્ય તો હજુ સુધી આ વિસ્તારની મુલાકાતે નથી આવ્યા.
દેખાત નથી, અમારી પબ્લિક ઓળખતી નથી, નાની સાહેબ ઓળખતી નથી.
આ પબ્લિક પબ્લિક એવું કહે છે કે અમે સાંસદને ઓળખતા નથી. બીજી ટર્મ છે છતાંય સાંસદ અહીંયા આવતા નથી. પાટણ જિલ્લાના પાટણ લોકસભાના સાંસદને આ વિસ્તાર ગોતે છે. પચાસ વર્ષમાં વરસાદ નહોતો પડ્યો, એવડો ભયંકર વરસાદ પડ્યો. આ ગામડાઓની પરિસ્થિતિ એવી છે, બાજુનું રણમલપુરા છે, એક બાજુ કેનાલ, બે બાજુ રોડ કરીને ગામને એવું પેક કર્યું પાણી જ બારું ન નીકળે. આ ગામની એવી હાલત છે. દાતરાણા દાતરાણા ગામની એવી હાલત છે, તળાવના ઓગાન નાના કર્યા, જાજુ પાણી આવે પાણી નીકળતું નથી. પરિસ્થિતિ એવી છે, ગામડાઓને ચારે કોરથી પેક કરી અને જાણે ડુબાડીને મારવાનું આયોજન પૂર્વક ષડયંત્ર સરકારનું હોય ને આવું ક્યાંક લાગે છે. અમને એ દેખાય છે. હું તો આજે તમને પૂછવા આવ્યો છું, તમે ભાજપના નેતા આવે ને પૂછજો.
આવતા જ નથી.
અત્યારે તો નહીં આવે, હવે સવાલ પૂછવો પણ આવે તો પૂછે ને. અમે એ કહીએ છીએ તો કાંઈ નહીં, ચૂંટણી સમય આવે ત્યારે પણ પૂછજો. ગામમાં બે ભાજપના આગેવાન હોય એને હાથ જોડીને કહેજો કે આનાથી ભયંકર ખરાબ પરિસ્થિતિ ક્યારેય ભગવાન કોઈ ન આવવા દે. આજે દુશ્મન પણ આપણી ભેગો આવીને ઊભો રહે. આવી ખરાબ પરિસ્થિતિમાં જો આપણો ધારાસભ્ય કે આપણો સાંસદ સભ્ય ન આવતો હોય તો એને ફરી વખત જીવીએ ત્યાં સુધી ગામમાં પગ પહેરવાના છે.
તમને એ વાત કહેવા માટે આવ્યો છું દોસ્તો કે પહોળાનું નુકસાન છે, માલઢોરનું નુકસાન છે, પાકનું નુકસાન છે, ખેતીમાં જમીન ધોવાણનું નુકસાન છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વેના નાટકો બંધ કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે. અહીંયા લાઇટ વાળાને પૂછ્યું કેમ લાઇટ ન આવી પાંચ દી, તો કે એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું અમારું. રોડ રસ્તા વાળા કહે છે કે અમારા રોડ ધોવાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીને કીધું કે ભાઈ ગામમાં પાણીનો નિકાલ, તો તલાટીએ એવું કીધું કે આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, એટલો વરસાદ છે, પાણી નિકાલ થાય એવું નથી. આ બધા પુરાવાઓ છે. તો સરકાર શું જોઈને નાટક કરે છે કે અમે સર્વે કરીએ, નુકસાન છે કે નથી? અરે તમારા હણેજા ડોહા, અહીંયા તમારા તલાટી તમારા તલાટી કહે છે કે વરસાદ ક્યારેય ન પડ્યો હોય એટલો પડ્યો. અહીંયા લાઇટ વીજ કંપની વાળા કહે છે કે અહીંયા વરસાદ એટલો પડ્યો છે કે અમારા બધા થાંભલા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, નાળા તૂટી ગયા છે, લોકોના ઘર પડી ગયા છે, પશુ તણાઈ ગયા છે. આનાથી મોટો પુરાવો સરકારને હવે શું જોઈએ છે? સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબની માફક પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર ચૂકવાય. આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર કરે. બીજી વાત કે જે પહોળાનું નુકસાન છે તો ગામના પાંચ આગેવાનો તલાટી સરપંચને ભેગા રાખી અને ખરેખર સગનભાઈ છે તેને પાંચ ભેંસું હતી ને તણાઈ ગઈ. આ ગામના પાંચ લોકો કે એટલે વળતર ચૂકવી દેવું જોઈએ. આ ભેંસું તણાઈને પાકિસ્તાનમાં વહી ગઈ, ત્યાં ફોટા પડાવવા ના જવાનું હોય. આ ભેંસુના ફોટા પડાવવા ના જવાનું હોય. તમારે વળતર ચૂકવવું હોય, થોડી પણ ભલમનસાઈ લાગણી બચી હોય. અમારા લોકોને ખૂબ છેતર્યા, તમે ખૂબ છેતરી છેતરીને મત લઈ ગયા. અહીંયા બેઠેલો એક પણ માણસ મને એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને કે જેના ઘરે પચીસ પચાસ હજાર રૂપિયા પડ્યા છે. એક પણ માણસ એવો નથી દેખાતો. અમારા ભોળપણનો લાભ આ સરકારે લીધો, અમારા ખેડૂત ગરીબોના ભોળપણનો લાભ લીધો. અમારા ઘરે આફત આવી. આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય, એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કંઈક નુકસાન આવ્યું હોય, કુદરતી આફત આવી હોય તેના ઘરે ખરખરો કરવા જાય, એના ઘરે ખરખરો કરવા જાય. ગમે એટલા બાપે માર્યા વેર હોય તો પણ આપણા ગામડાઓમાં કોકના ઘરે કોઈનું અવસાન થાય તો ધૂપે તો જાય કમસે કમ. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય તો એ ભૂલી ગયા કે મારે મારા વિસ્તારની મુલાકાતે જવું જોઈએ. દુઃખ છે આ વાતનું. અને આવનાર સમયમાં દરેક ગામડાના જે પ્રશ્ન છે આ મુદ્દે ફરી વખત ક્યારે આફતમાં ગામડા ન ફસાય ભગવાનને પ્રાર્થના કરીએ. જે પ્રશ્ન છે પાણીના નિકાલ મુદ્દે, એ મુદ્દે આમ આદમી પાર્ટીની અહીંયા તાલુકા ટીમ મામલતદાર કચેરીએ ટૂંક સમયમાં રજૂઆતો પણ કરશે. અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે, આવનાર અને અહીંથી ગયા પછી સરકારનો કાન સાંભળશું. સરકાર સમજી જાય તો ઠીક છે, નહીતર સરકારને લુગડા વગરની કરતો વાત.
પ્રભારી મંત્રી આવ્યા જગદીશભાઈ વિશ્વકર્મા, આવીને કે અમે પાણીની બોટલોની સહાય કરવા આવ્યા. એટલે હવે પાણીની બોટલો નથી જોતી, કેશ ડોલ આપો અહીંયા.
આ વાવ થરાદમાં જાહેર કર્યું ખેડૂતો બસો ને તેત્રીસ રૂપિયા માણસને હાજરી.
દરેક પરિવારને એવું દરેક પરિવારને એવું કયો કે અત્યારે તમારું ગુજરાત ચાલે એના માટે વીસ વીસ હજાર રૂપિયાની કેશ ડોલ આપો. આ બધા નાટકો બંધ કરો. તમે પાણીની બોટલના વિતરણ કરવા આવ્યા છો, ખરેખર અમારા દુઃખમાં ભાગ લેવા માટે આવો. આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળી એક પરિવારની માફક આવનાર સમયમાં આપણે રજૂઆતો પણ કરશું.
સાહેબ, વાવ આ વાવ થરાદમાં શંકરભાઈએ મરડીસ બસો તેત્રીસ રૂપિયા હાજરી નક્કી કરી. આટલું આ પાકિસ્તાનનો બિલ છે. ઉંમર એને અધ્યક્ષ છે, એનામાં હાજરી નક્કી કરી.
આજે
અઢાર વર્ષની હર કોઈ વ્યક્તિની ઉંમર હોય એટલે બસો તેત્રીસ રૂપિયા હાજરી ચૂકવવાની. આજુ આ પાકિસ્તાનનો બિલ છે.
અહીંયા આવ્યા પછી તો મને એવું લાગે છે ગુજરાતનો વિસ્તાર તો નહીં. આ તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો, આ ટૂંક સમયમાં હું ગુજરાત સરકારને પૂછવાનો છું. મને એવું લાગે છે ખાતલપુર આવે તો છે ભારતમાં. હું પૂછવાનો છું, મીડિયાના માધ્યમથી તમને જોવાય મળશે, ડંકાની ચોટ પર પૂછશું અને એમના સવાલોનો જવાબ ભાજપનો એકેય નેતા એવો પેદા નથી થયો. આ વિસ્તારના પ્રશ્નો જે દિવસે હું પૂછીશ ને તે દી એનો જવાબ આપી આપીશ. ડંકાની ચોટ પર પૂછીશું, આપણે સાચા છીએ એટલે પૂછીશું, આપણા ખેડૂતો માટે, ગરીબો માટે પૂછીશું. અહીંયા આ વિસ્તારમાં દુઃખમાં ભાગ લેવા નથી આવ્યા એ નેતાઓને ગામમાં આવતાય બંધ કરીશું આવનાર સમયમાં. ભાઈએ કીધું કે આ નહીં નહીં કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. મઢુતરા ગામ, ભાઈએ પરિચય વધારે આપ્યો, ખાતરપુર તાલુકો. હવે મને નથી સમજાતું તાલુકો છે ખરો હાતલપુર? તમને એવું લાગે છે હાતલપુર તાલુકો છે? મને તો એવું નથી લાગતું કે તમે ગુજરાતના નકશામાં આવો છો. મહત્વની વાત એ છે કે આજે તમે બધાએ, હું બધા ગામડામાં જોતો આવું છું, ગામમાં ખબર પડી કે રાજુભાઈ કરપડા ને એની ટીમ આવે છે અને જે ગામના લોકોએ જે પ્રેમ આપ્યો છે આ અભૂતપૂર્વ પ્રેમ છે. તમે બધા અત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો, તેમ છતાંય મારા માટેની જે લાગણી દેખાડી છે, મારા માટેનો જે તમે પ્રેમ દેખાડ્યો છે, એક વાત ચોક્કસથી કહીશ કે raju karpada તમારા કાયમી ઋણી રહેશે. આજે ગર્વ એ વાતનું છે કે હું તમારા દુઃખમાં ભાગ લેવા આવી શક્યો છું. મારા ખેડૂતોની વાત હોય, ખેત મજૂરોની વાત હોય, ગરીબ પરિવારોની વાત હોય, જેની વાત સરકાર નથી સાંભળતી, જેની વાત ધારાસભ્ય નથી સાંભળતા, જેની વાત સાંસદ સભ્ય નથી સાંભળતા, એવા લોકોની વાત સાંભળવાનો અવસર આજે મને મળ્યો છે. ખાસ કરીને અહીંયા જે ઓટા પરથી આજે હું બોલું છું, વર્ષો પહેલા ખેડૂત નેતા કેશુ બાપા આ ઓટા પરથી ભાષણ કર્યું.
સાચી વાત છે.
ખેડૂતો માટે કેશુ બાપાએ જે સપનું જોયું હતું, ક્યાંક ને ક્યાંક એમનું સપનું પૂરું ન થયું, એના ઘણા બધા કારણો છે, પણ એ સપનું પૂરું કરવાની જવાબદારી ખેડૂત આગેવાન તરીકે અમને લોકોને. આજે મઢુતરાની જ્યારે મુલાકાત કરી, આમ તો અમે શરૂઆત કરી રણમલપુરથી, પછી દાતરાણા ગયા, હજુ અહીંયા વહુવા પણ જવાના છીએ, આગળના ગામડાઓમાં પણ જઈશું. પણ અહીંયા મેં આવીને પરિસ્થિતિ જોઈ, તંત્રને મારું આમ તો ફેસબુક લાઈવ હંમેશા કોઈના કોઈ ભાજપના નેતા સાંભળતા હોય છે, આઈબીના અધિકારીઓ પણ સાંભળતા હોય છે. સાતલપુર તાલુકામાં અને પાટણ જિલ્લામાં રહેલા આઈબીના અધિકારીઓને કહીએ છીએ કે ઉપર વ્યવસ્થિત ગંભીર સૂચના આપી દેજો. પીડા અને અત્યાચારની એક હદ હોય. આ વિસ્તારે કુદરતી આફતનો જે સામનો કર્યો છે, ભૂતકાળમાં પચીસ વર્ષમાં ક્યારેય વરસાદ નથી પડ્યો એટલો વરસાદ પડ્યો. મને તો દાદાએ કહ્યું કે મારી ઉંમર પાંસઠ વર્ષની છે, પચાસ વર્ષ સુધીનું તો મને યાદ છે, પચાસ વર્ષમાં ન પડ્યો હોય એટલો વરસાદ અહીંયા પડ્યો છે. તંત્રમાં થોડીક પણ લાજ શરમ બચી હોય, તંત્રમાં થોડીક પણ લાજ શરમ બચી હોય, ધારાસભ્યમાં જો ડિસ્કો કરીને હવે નવરાઈ મળી હોય, ધારાસભ્યને કહીએ છીએ ડિસ્કો ડાન્સમાંથી નવરાઈ મળી હોય તો સાતલપુર તાલુકાની પણ એક મુલાકાત લ્યો. અહીંના ગરીબોના ઘરમાં કમર પાણી ભર્યા છે, કમર હમા પાણી ભર્યા ભર્યા છે. એ પરિવારના ઘરે જઈને ખંભે હાથ મૂકીને કયો કે તમારે શું જરૂર છે, એક વખત તો આવીને બોલો. અમે જોયું તું સરકાર બેરી છે બેરી છે, આવી વાતો તો ખૂબ કરી. આજે સાતલપુરમાં આવીને જોયું સરકાર આંધળી પણ છે. સાંસદ સભ્ય બીજી ટર્મ ચૂંટાણા, હજી સુધી અહીંના લોકો ગોતે છે સાંસદ સભ્ય. આજે અહીંયાથી આપણે જાહેરાત કરીએ છીએ, હું raju karpada જાહેરાત કરું છું, એક મિનિટ, હું જાહેરાત કરું છું કે સાંસદ સભ્ય પાટણ લોકસભાના સાંસદ સભ્ય આ ગામની મુલાકાત, જ્યાં વિસ્તારમાં પાણી ભરાણું ત્યાંની મુલાકાત લે, સાતલપુર તાલુકાના ગામડાઓની મુલાકાત લે, અને જો કોઈ લોકો એનો ફોટો પાડે અથવા કોઈ વ્યક્તિને એ મળશે તો અગિયાર હજાર રૂપિયા ઇનામ raju karpada એમને આપશે. અમારા પાટણ લોકસભાના સાંસદ સભ્યને કોઈ ગોતી દે તો અગિયાર હજાર રૂપિયાનું ઇનામ.
અને ધારાસભ્યને ગોતવા હોય, આજે આપણા ઘરે દુઃખનો પ્રસંગ છે, લોકોને ખાવા અનાજ નથી રહ્યું, અનાજ પલળી ગયું છે, ખેતરોમાં માટી વહી ગઈ છે, પાણી ભરાઈ ગયું, ખેતર ધોવાઈ ગયા, પાંચ પાંચ વર્ષ સુધી એ માટીનું પુરાણ ન થઈ શકે એવા ખેતરોની હાલત થઈ ગઈ છે. ગામડાની વાત કરીએ તો ખાતરને બિયારણ પલળી ગયું, પણ જે ખેડૂતોએ ગયા વર્ષમાં પૂરતા ભાવ ન મળ્યા, જીરું હાચવીને રાખ્યું હતું, એ જીરું પલળી ગયું, પહોળા તણાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીઓને જાણ કરીએ, પાંચ પાંચ દી સુધી તલાટી ગામમાં નથી આવ્યો. આ વિસ્તારમાં સરકારી કચેરી સરકારી કચેરી નથી. સાતલપુર તાલુકો છે પણ મામલતદાર ઓફિસ નથી. સાતલપુર તાલુકો છે, અહીંયા કોઈ સરકારી ઓફિસ નથી, માત્ર પોલીસ સ્ટેશન છે હપ્તા ઉઘરાવવા માટે. આવનાર સમયમાં આપણે સરકારને પૂછીએ છીએ કે સાતલપુર તાલુકો ગુજરાતના નકશામાં આવે છે કે કેમ? આ સરકાર જવાબ આપે. અમારા પહોળા તણાય તણાય અને બીજા તાલુકાઓમાં જતા રહ્યા, રણમાં જતા રહ્યા. હવે આવીને સર્વે કરવા વાળો એવું કે તમારી ભેંસ તણાઈ ગઈ, મરી ગઈ, એનો ફોટો આપો. અલ્યા તણાઈ ગઈ તારી ડોહી એનો ફોટો, જે તણાઈ જતું રહ્યું એનો ફોટો હોય ખરા? તો કે ફોટો હશે તો વળતર મળશે. બહેરી, મૂંગી અને અંધ બની ગયેલી સરકારને કહીએ છીએ કે હવે સાતલપુરના ગરીબ પરિવારમાંથી જન્મેલા એક એક લોકો, યુવાન, વડીલ જાગી ગયા છે. આવનાર સમયમાં એક એક ખેડૂત જાગી જશે. મહિલાઓ પણ ખૂબ આક્રમક બનીને અહીંયા ઊભા છે. તંત્રને વિનંતી કરીએ છીએ, ટૂંક સમયની અંદર જેવી રીતે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને પાક નુકસાન ગયું, અતિવૃષ્ટિ થઈ, આવી જ હાલત થઈ, પાણી ભરાઈ ગયા ખેતરોમાં, તો પંજાબની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાના પાક નુકસાન વળતરની જાહેરાત કરી. અહીંયાથી ગુજરાત સરકારને કહીએ છીએ, સહાયના નાટકો, આ સર્વેના નાટકો બંધ કરો. ખેતરે ખેતરે જવાના સર્વેના નાટકો થઈ રહ્યા છે, બંધ કરો. પીજીવીસીએલ વાળા અમારા વિસ્તારમાં હોય, તમારા તમારા વિસ્તારમાં યુજીવીસીએલ વાળા. હવે જ્યારે લાઇટ પાંચ પાંચ દી નો આવે ને આપણે પૂછીએ કેમ નથી આવતી, તો કે પૂર આવ્યું ને થાંભલા પડી ગયા. રોડ વાળાને કહીએ તમે બધા, તો કે અમારા રોડ તૂટી ગયા, તળાવો તૂટી ગયા, ડેમ તૂટી ગયા. હવે સર્વે શેનો કરવાનો? તોય સરકાર એમ કહે છે કે નુકસાન થયું કે કેમ એનો સર્વે કરવો પડશે. એટલે અહીંયા ચાર હજાર એકર જમીનમાં પાણી ભર્યું છે, તમને દેખાતું નથી? આખા વિસ્તારની અંદર પાણી ઘૂસી ગયા, તમને દેખાતા નથી? જો તમને નહીં દેખાતું હોય તો આવનાર સમયમાં કેમ દેખાડવું નહીં અમને સારી રીતે આવડે છે.
આપ સૌને અને આપના માધ્યમથી સરકારને આજે મારી વાત પૂરી કરતા પહેલા સરકારને અહીંયાથી ટકોર કરીએ છીએ, આવનાર સમયમાં આ વિસ્તારના ખેડૂતોને પાક નુકસાનનું વળતર, એની સાથે જેની જમીન ધોવાણ થયું છે એનું વળતર, જેના જીરું ખાતર પલળ્યા છે, ઘર વખરી પલળી છે એના માટે કેશડોલ આપવામાં આવે, જેના ઘર પડી ગયા છે એને બે બે હજાર દોઢ દોઢ હજારની સહાય નહીં, એને દોઢ દોઢ લાખની સહાય સરકાર તરફથી. અને જો કદાચ સરકાર આવું કરવામાં આનાકાની કરે છે તો આવનાર સમયમાં તમે બધા જો હાકલો કરીને કહેતા હોય તો અહીંયા પાંચ હજાર થી દસ હજાર લોકોની સંખ્યા સાથે મહાસભાનું આયોજન પણ આપણે કરીએ. જો તમે બધા હાકલો કરીને બે હાથ ઊંચા કરીને કહો સરકાર ન માને તો એને મનાવવી છે, તમે ભેગા રહેજો, જવાબ ફડાવી નાખવાની જવાબ. બધા સહમત છો? સરકાર પ્રેમથી સરકાર પ્રેમથી માની જાય તો ભલે, તો અમારે નવરાય નથી, અમારું ખેતર મૂકીને આંદોલન નથી કરવા, પણ સરકાર ન માને તો એને કહીએ છીએ કે જેનો દિવસ નહોતો આથમતો એ અંગ્રેજોની ઓલાદને પણ આ દેશમાંથી ભગાડવાનું કામ મારી સામે રહેલા ખેડૂતોના બાપ દાદાઓએ કર્યું. અમે એ વડીલોના વંશજ છીએ જેને અંગ્રેજોને પણ આ દેશમાંથી ભગાડ્યા છે. અમે એ પૂર્વજોના વંશજ છીએ, હસતા મોઢે દેશને બચાવવા માટે ફાંસીના માટલે ટીંગાઈ ગયા છે. ભાજપની ઓકાત, ભાજપની શું તાકાત છે? આપણને ડરાવશે, ધમકાવશે. અહીંયા કોઈ રજૂઆત કરવા જાય તો બે વ્યક્તિ આવીને કે ભાઈ રજૂઆત ના કરો, ધ્યાનમાં રાખશે તમને. અરે એને કહો કે અમે ધ્યાનમાં રાખ્યા, હતી એવીમાં સામાન પેક કરીને નીકળતા. આપણી માંગણીઓ છે એને લઈ અને આવનાર દિવસોમાં સ્થાનિક કક્ષાએ રજૂઆત થશે, ત્યાં પણ ગાંધીનગર જઈને પણ રજૂઆતો કરવામાં આવશે અને આગળનો જે કાર્યક્રમ આપણે નક્કી કરશું એ દિશામાં આગળ વધશું. અહીંયા અમે નાની મોટી જે મદદ કરવા આવ્યા છીએ, પેલું આપણું સટરિયું અહીંયા જ છે ને, અમે સરકારમાં નથી બેઠા, અમે સહી કરવી અને તમને સહાય મળી જશે એવું નથી. અમે પણ તમારી જેમ એક ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, અમે પણ એક ખેડૂતના દીકરા છીએ. પણ આજે અમને એવું થાય કે અમારા ભાઈ સામે જે અમારા ભાઈઓ છે, તમામ ખેડૂતો, ખેત મજૂરો, જેની પાસે ખેતી નથી, સામાન્ય પરિવારમાંથી આવે, ગુજરાન ચલાવે છે મજૂરી કરીને, એવા લોકોને આજે મદદની જરૂર છે. ત્યારે અમે નાની મોટી મદદ કરવા તમને આવ્યા છીએ. જે ખરેખર પીડિત પરિવારો છે, જેને ખરેખર જરૂરિયાતવાળા લોકો છે, એ અહીંયાથી આપણે વિતરણ કરીએ અને એ પરિવારોને કાંઈક નાની મોટી અમારાથી જે મદદ થાય એ અમારી અહીંની આખી ટીમ છે, ભાઈ વિપુલજી હોય, ભાઈ જોશીભાઈ છે, રાજુજી ઠાકોર છે, તમારે અહીંયા બાબુજી છે, ભાઈ જોશીભાઈ, આ તમામ લોકો જે કોઈ મિત્રો છે, નામ લેવાના રહી જાય માફ કરજો, પણ આખી આમ આદમી પાર્ટીની ટીમ છે જેને એક આયોજન કર્યું કે અમે નાની મોટી જે કાંઈ અમારાથી મદદ થાય ગરીબોની મદદ કરવી છે.
આ મદદ છેલ્લી વાર ને પહેલી વાર હશે એવું માનીએ. હવે હક અધિકારની લડાઈ ભીખમાં નથી લેવાની. એક મિનિટ, હવે હક અધિકારની લડાઈ ભીખમાં નથી લેવાની. ડંકાની ચોટ પર પગ પછાડીને આપણા હક અધિકારની લડાઈ લડવાની છે. પરિણામ આવશે એ ચોક્કસથી કહીએ છીએ. બસ તમારે બધાને સહયોગ આપવાનો છે. પછી આપણે જોઈએ છીએ કેવી રીતે પાણી ભરાય છે, કેવી રીતે સહાય નથી ચૂકવાતી અને કેવી રીતે ડિસ્કો ડાન્સ કરનારા ધારાસભ્ય આ વિસ્તારમાં. આપ સૌએ ખૂબ ખૂબ પ્રેમ આપ્યો મને, એ બદલ આપનો કાયમી ઋણી છું અને હૃદયથી આભાર માનું છું. અહીંયા જ્યાં પાણી પેલા ઘરોમાં ભરાયા છે ત્યાં આપણે ટ્રેક્ટર લઈને એ લોકોના ઘરે જઈએ છીએ.